હર હર મહાદેવ. આગામી 30 જાન્યુઆરીના રોજ નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પુસ્તક મેળાનું આયોજન 10 ફેબ્રુઆરી સુધી આ પુસ્તક મેળો ચાલુ રહેશે. આ ગુજરાતમાંથી આ પુસ્તકોને કલેક્શન કરવામાં આવે છે અને અનેક જગ્યાએ આ પુસ્તકોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. તો ભાવનગરમાં આપણે 30 જાન્યુઆરીના રોજ આ પુસ્તક મેળાનું આયોજન થઈ રહ્યું છે અને છેલ્લા 7 વર્ષથી આ આયોજન ચાલુ છે અને અત્યાર સુધીમાં અંદાજિત 14 લાખ પુસ્તકો વિતરણ થઈ ચૂક્યા છે અને આ વર્ષે પણ ઘણું જ મોટું વિતરણ થવાનું છે પુસ્તકોનું. તો પુસ્તક પ્રેમી જનતાઓને અમે આવકારીએ છીએ કે આ પુસ્તક મેળાનો હર કોઈ લાભ લે, કેમ કે આમાં ધાર્મિક, આધ્યાત્મિક વાર્તાઓ, નવલકથાઓ, મેગેઝિનો અને શૈક્ષણિક અને સ્પર્ધાત્મક પુસ્તકો હોય છે. તો આમાં સૌ કોઈ, જે કોઈ પુસ્તક પ્રેમી છે એ આ પુસ્તક મેળાનો લાભ લે એ માટે અમે સૌને એક 30 જાન્યુઆરીથી 10 ફેબ્રુઆરી સુધી આ પોસ્ટને તમે વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી આ પુસ્તક મેળાનો હર કોઈ લાભ લઈ શકે. હર હર મહાદેવ, જય શ્રી રામ.